હે
મિત્રો, આપણે છેલ્લી ગેમ છે હીરોઈક ફૂગવા માટે. ચાર ફૂગી જાય.
આ નહીં ભૂખવાન હે.
આ ટુ માં.
એ સ્ટાર્ટ થાય.
હા, થઈ ગયું.
કોને આ માગવાળો કોને અફલાન એ તાર મારે
સ્ટાર્ટ થઈ ગઈ છે.
માપે મેળે ભાઈ, માપે મેળે, માપે મેળે. એ કુઈ ઉઈ થાય તમારે હગું એટલે.
મિત્ર, તમે જોઈ શકો
તો મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આ ગેમ પછી આપણે હિરોઈકમાં પૂગી જાઉં. અને તમે આની મોરનો મારો હિરોઈક પાર્ટ વન જોયો ના હોય તો જોઈ લેજો.
છો, એક આની પાછળ
અને આપણે જોઈએ કે આપણે હિરોઈક પૂગીએ કે નહીં. અને આ એક પેલા બંદાને તો આપણે એકસો દસ એકસો દસના બે માઇન નોક કરી નાખ્યો.
અમે માર્યો છે
એક અહીંયા ઊભો હતો, એને આપણે નોક કરી નાખ્યો.
મારીને.
અને એક આપણો ટીમમેટ પણ ડાઉન થઈ ગયો.
તમે જોઈ શકો છો
અને અત્યારે હું મારા ભાઈબંધ ભેગો રમું, ગામના મિત્રો ભેગો. તો આપણે આ આ રાઉન્ડમાં ત્રણ કિલ કાઢ્યા છે, સોરી બે જ નીકળ્યા, એક તો આપણું બૂચ લાગી ગયું કિલ. હવે આપણે ગન લઈને હવે આપણે બીજા રાઉન્ડમાં જઈએ.
તો આ પાંડેભાઈ જરા પક્ષી ના થાય છે, આવી જાજો કસ્ટમમાં.
તો આપણે you UMP લઈ લીધી ગન. અને હવે જોઈએ કે આ રાઉન્ડ પર આપણે જીતીએ કે નહીં.
તો સાગરભાઈ આવી રહ્યા છે,
અને બાકી લાઈક છે અને સબસ્ક્રાઈબ તમે કરતા જ રહેજો.
એના માટે આપણે સરકારી ગીત નહીં વગાડી.
મારે સો સબસ્ક્રાઈબરમાં થોડાક જ ઘટે છે, એટલે તમે સો સબસ્ક્રાઈબર સુધી પુગાડી દેજો.
ત્યારે સિદ્ધાર્થભાઈ યુએમપી લઈ જાય છે.
તો આપણે પાછળથી જઈએ જોઈએ,
મિત્રો, તમે જોઈ શકો છો સિદ્ધાર્થભાઈ રશ રહ્યા છે.
કારણ કે બંદા જો આમણી કોટથી પણ આવતા હોય ઘણાય.
તો બંદા માટે બહુ જરા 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 જરા
અને અહીંથી તમે બંદાને મારી શકો અને સલબાઈ રહીએ મારવામાં.
ફૂલ બોડી ડેમેજ લીધો છે. તો તમે જોઈ શકો છો, એક બંદાને કરવા માટે કરવા માટે સિદ્ધાર્થભાઈ બહુ
આપણે આ બંદા ડેમેજ તો દીધું હોય હારા હલામું.
બંદાથી રહેવાતું નથી, આપણે તેને મારીને
એને આપણે જો એને નોક કરી આપણે સોનિયા હતી અને દિમિત્રી હતી, એટલે ચાર આપણે પાછા રિવાય થઈ જશું.
થઈ ગયા છીએ. હવે રિવાઈવ
ઓલો નોક જ છે હજી, અને કિલ કન્ફર્મ કરીને આપણે જઈએ આગળ. બાકી મારા મિત્રો પણ સારું રમે છે.
રેકોર્ડિંગ હાલે, બોલ પતી ગઈ.
અને કે મારા મિત્રએ મારા જેવા જ કપડાં પહેર્યા.
ત્યાં નથી આવું ભાઈ.
કોણ છે?
અને આ વિડીયો મેં ગીત નથી રાખ્યું, પણ હિરોઈક પાર્ટ વન જો ને તો એમાં ગીત રાખેલું છે મેં.
તો તમે જોઈ શકો છો, અમે લઈ લીધી છે.
અને હવે આપણે ત્રીજા રાઉન્ડમાં પૂગી ગયા છીએ. અને મને કમેન્ટ કરજો તમને અમારા વિડીયો કેવા લાગે.
અમે હારને વાળી બાજી.
બાકી જો તમારે મારા ભેગું રમવું હોય તો હું શનિ રવિ કસ્ટમ બનાવીશ અને લાઈવ કરીશ, ત્યારે તમે તેમાં જોડાજો અને મારી સાથે રમ રમજો.
આવો ભાઈ, કોઈ કીક નહીં, બધું આય કઈ નહીં.
તો તમે જોઈ શકો છો, સિદ્ધાંતભાઈ પાછળથી જાય છે,
અને આપણે ક્લોક ટાવરમાં પાછળથી વહી જઈએ એટલે બંદાને આપણે સરખી રીતે મારી શકીએ જલ્દી અને ગેમ પણ વહેલેરી પૂરી થાય.
જઈ રહ્યા છે.
આ જોજે, ત્રણ જણા ડાઉન કરી દીધા, જીતી ગયા છીએ, પણ આ એટલી સ્પીડમાં આપણે ગેમ પૂરી કરી શકીએ.
સિદ્ધાર્થભાઈ પઠાવે છે થ્રી ભાઈ આપણા આ રાઉન્ડ ને.
અને છેલ્લા રાઉન્ડમાં આવી ગયા છીએ આપણે, ત્રણ રાઉન્ડ આપણે જીતી ગયા છીએ. અને હવે જોવાય જોયું કે જોવાય કે આપણે આ રાઉન્ડ જીતીએ કે નહીં. અને આ ગેમ હું જીતી જઈશ તો મને એક ઇમોટ પણ મળશે. હિરોઈક હિરોઈકમાં આપણે પૂગી જાય એટલે બે વાર હિરોઈકમાં પૂગવાથી એક ઇમોટ મળે છે ને, એ મળશે મને. એટલે જોઈએ કે આપણે શું થાય.
આવો કોઈ આવજો ઘેરે.
તો આપણે ઘરમાં ઉપર બેસીને કેમ્પિંગ કરીએ. અને તમને તમે મને કમેન્ટમાં એ પણ જણાવજો કે મારું ગેમ પ્લે કેવું છે. અને એક બંદો તો એના નોક એના ગ્રેનેડમાં જ નોક થઈ ગયો. હવે ડબલ એમપી ફોર્ટી લઈ અને જોઈએ હવે બંદાને મારશું. હેડશોટ મારવાનો ટ્રાય કરું જો લાગે તો. હવે આપણે અહીં ઉપરથી જ મારશું બંદાને. આ જો એક મારા ભાઈબંધે કિલ બૂચ મારી લીધું મારું. આ છેલ્લો બંદો છે જો આવી ગયો અહીં ઉપર, અને તેને પણ આપણે ખલાસ કરી દીધો અને ગેમ જીતી ગયા છીએ. જીરો ચાર થઈ ગઈ છે સીએસ રેન્ક. અને હવે હિરોઈકમાં આપણે પૂગી જશું. અને આ મારી પાસે પહેલાંથી હિરોઈકનો ઇમોટ છે તે લગાડી દીધો આપણે. અને ડાયમંડમાંથી હિરોઈકમાં જઈએ છીએ. આ પૂગી ગયા હિરોઈકમાં આપણે, હિરોઈક વન સ્ટાર. અને આ ચોથી વાર હિરોઈકમાં પૂગી ગયો હું, એટલે જો ચોથી વાર આવી ગયું. અને આઠ વખત મેં બુયા કર્યા ઉપરા ઉપર, આઠની સ્ટ્રાઇક કરી છે, વધારે માથી નથી થતી.
અને લોબીમાં આવી ગયા છીએ. અને હિરોઈકનું ઇમોટ અને એક છોકરીનું હે ટી શર્ટ અને એક બક્સો મળ્યો. ને જો આ ઇમોટની વાત કરું, જો અહીંયા આવી ગયો ને એક જો આમાં, ને જો આ ઇમોટ આપણે ક્લાઇમ કરી લીધો છે, આ ઇમોટ મળી ગયો. બાકી મળીએ આપણે આવતા વિડીયોમાં.